બલેનો લીધી છે ગાઈસ. આપણે આ શું નામ થાય, નામ તો નથી ખબર. અહીંથી આપણે ગાડી લીધી છે અત્યારે.
તમને Thank you મારો ભાઈ.
કોંગ્રેચ્યુલેશન્સ. એની માટે એ તો પૂછો, સમજી ગયા.
એ આપણે ગુપ્તમાં રાખીએ આપણે. Thank you મારો ભાઈ. સરપ્રાઈઝ દેવાનું છે, પછી મળી જાય. ઓડિયન્સને કહી દેજો અમારા વીરુભાઈને.
તો જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં રહેશો. આપણા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય મોગલ, જય માતાજી. મિત્રો, આપણે અત્યારે બસની વાટે ઊભા છીએ, રોડ ઉપર. અત્યારે જવાનું છે આપણે બહાર. તો ક્યાં જવાનું છે એ તો પછી તમને લાસ્ટમાં જ ખબર પડશે. અત્યારે તો આપણે ઊભા છીએ બસની વાટે, બસ હમણાં આવે એટલે બસમાં ચડી જવાનું છે. તો અહીંયા હાઈવે ઉપર ઊભા છીએ, અમારું ગામ છે. બસની વાટે ઊભા છીએ, બસ આવે એટલી જ વાર છે. બસમાં આપણે ચડી જવાનું છે ને જવાનું છે બહાર. તો બ્લોગને લાસ્ટ સુધી જોજો ને સપોર્ટ કરજો. તો મિત્રો આગળ મળીએ, ચાલો. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ મવાન. સામે બસ પડી છે, બસ સામે પડીને અત્યારે અમે પહોંચી ગયા મવાનમાં. અમારા ભાઈ શ્રી આવી ગયા છે, વિશાલભાઈ અમારી બાજુમાં, અમને મળવા. ને આપણે દાદાના માસીનો છોકરો થાય છે, એવું નથી કે આપણો ફેન નથી, ફેન છે ને આપણો સંબંધી છે, એવું નથી. ને અત્યારે અમે ઊભા છીએ મવા ને બહુ મજા આવે છે મવામાં. વરસાદ એ સારો છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં કહેજો તમ તારે. રામ રામ ને સીતારામ મિત્રો. ગાઈસ આપણે બેસી ગયા છીએ બસમાં ને રાજુલાથી તો નીકળી ગયા ક્યારના, અત્યારે ભાવનગર જેવું પહોંચવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો અત્યારે બસમાં બેસી ગયા ને બહારનો નજારો લગભગ કાંઈ દેખાય નહીં. આય બાપા, બારી ખોલી તો બહુ ભીંવાળી છે બારી, તો ખુલી તો ખરી. તમે જોઈ શકો છો બેસી ગયા છીએ બસમાં. ડાયરેક્ટ જવાનું છે સુરત, પહેલા જવાનું છે અંકલેશ્વર ને પછી જવાનું છે સુરત. સુરત પેલા અંકલેશ્વર એક ભાઈબંધને ત્યાં જવાનું છે, ત્યાંથી પછી જવાનું છે સુરત. પછી મુલાકાત કરીએ સુરત વાસીઓની, કોણ કોણ મળે છે અહીંયા, ભાઈબંધો દોસ્તારો બધાની મુલાકાત કરીએ. તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ અંકલેશ્વર. સુઈ જાય ઘડે. તો ફાઇનલ કરી આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન અને આપણા ભાઈ શ્રી મળી ગયા છે. આ ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ જરૂર કરજો કે આ ભાઈ કોણ છે. હું નામ તો નહીં દઉં અત્યારે. અત્યારે અમે બેઠા છીએ ચા નાસ્તો કરવા હોટલે. તો ભાઈ મળી ગયા ને અત્યારે અમે પછી જઈએ ઘરે અને પછી સૂઈ જઈએ 10 વાગ્યા સુધી, પછી નાહી ધોઈને પછી જવાનું છે બીજી જગ્યાએ. ત્યાં તમને બધાને મળાવે. લોકેશન તો કોઈને કીધું છે નહીં, લોકેશન તમને લાસ્ટમાં ખબર પડશે ક્યાં ગયા હતા ને ક્યાં નહીં. તો ચાલો મિત્રો, લાસ્ટ સુધી બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો ને સાથે રહેજો. જય મોગલ. તો ફાઇનલી ગાઈસ નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ રેડી. અત્યારે હાઈવે ઉપર ઊભા છીએ, તમે જોઈ શકો છો હાઈવે ક્યાંનો છે, મને કોમેન્ટ કરજો.
ને અમારા ભાઈ જો અહીંયા ગાડી બાડી લઈને બધું રેડી છીએ, અમે ગાડી લઈને જઈએ છીએ અત્યારે. હવે ફોનમાં વાત કરે છે. અમારે જવાનું છે અત્યારે સુરત. સુરત એક કામ છે, ત્યાં પતાવવા જવાનું છે. ને ત્યાંથી પછી આખું સુરતમાં રાઉન્ડ મારવાનો છે. બહુ મોજ મજા કરવાની છે ને આ બધા ભાઈબંધોને, બધાના દોસ્તારોને બધાને મળવાનું છે. અત્યારે વાગ્યા છે સવારના 8:30 જેવું થઈ ગયું છે. ચા પાણી નાસ્તો કરીને બધું રેડી થઈ ગયા છે ને બહુ મોજ જ કરવાની છે. આ ભાઈ આપણી સાથે છે, એમના ઘરે આપણે રોકાણા છીએ. ને સવારમાં વહેલો પહોંચી ગયો હતો ને અત્યારે જઈએ છીએ અમે સુરત. સુરત પહોંચી અને તમને પાછા મળીએ ને કોણ કોણને મળીએ છીએ ને મોજ મજા કરીએ. તો ચાલો મિત્રો, હવે અમે નીકળીએ. તો ફાઇનલ ગાઈડ આપણે પહોંચી ગયા છીએ સુરત સિટીમાં. તો કોણ કોણ છે સુરત સિટીના કોમેન્ટ કરી દેજો. જય મોગલ, જય માતાજી મિત્રો. હા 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 કાનભા પધારી ગયા છે. રામ રામ. શું છે કાનભાઈ?
તમને મળ્યા પછી બહુ આનંદ છે અમને.
કોંગ્રેચ્યુલેશન્સ,
અમને નથી ખબર કે તમે આવું કરશો એમ, અમને બોલાય એમ તો અમે આવત જ નહીં પહેલેથી તમને.
કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you મારો ભાઈ.
એની માટે એ તો પૂછો, સમજી ગયા.
એ આપણે ગુપ્તમાં રાખીએ આપણે. Thank you મારો ભાઈ. સરપ્રાઈઝ દેવાનું છે, પછી મળી જાય. ઓડિયન્સને કહી દેજો અમારા વીરુભાઈની ચેનલમાં ફર્સ્ટ વાર છો, લાઈક શેર સબસ્ક્રાઈબ, એટલે આ બીજી વાર લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો વીરુભાઈને મારા તરફથી.
ફર્સ્ટ વાર નહીં, બીજી વાર. અમારા તોફાની કાનુડા ભાઈ છે ને સરપ્રાઈઝ દેવાના છે.
હા, હજી વાર લાગશે,
કેટલીક વાર લાગશે સરપ્રાઈઝ દેવામાં? કેટલી કામ
થોડા ઇંતજાર કર લો, સબ્ર કી ઘડી હૈ.
સબ્ર કી ઘડી એ, થોડા ઇંતજાર કર લો ભાઈ. દેવાના છે સરપ્રાઈઝ બધાને. તો લાઈક કમેન્ટ અને શું કરવાનું, સરપ્રાઈઝ
હા, સબસ્ક્રાઈબ કરી નાખજો.
સરપ્રાઈઝ કરી નાખજો ભાઈ. કોંગ્રેચ્યુલેશન બીજી વાર.
હા, બસ મજામાં.
શું છે બાકી? તમને મળીને બહુ આનંદ થયો.
તમે ગાડીમાં બેહો એટલે આમ તમને લઈ જાઓ.
હાલો અમે જઈએ હવે, ત્યાં મળીએ પછી.
ચાલો.
હાલો તો ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ આપણા ભાઈબંધની ત્યાં, વિશાલભાઈની ત્યાં. અમારા હિંગુ પરિવારના સરપંચ કહેવાય એમ, મુખ્ય માણા કહેવાય. તો કાંઈ વાંધો નહીં વિશાલભાઈ, તમે હવે આવો દેહમાં. મયુરભાઈ તમારે આવવાનું છે બરોબર, દેહમાં આવો હવે. અમે તો આવી ગયા, તમે બહુ કહેતા હતા ને અમદાવાદ તો ન આવ્યો, સુરત તો આવી ગયા. તમે બહુ કહેતા હતા એટલે આવી ગયા. હવે આવો દેહમાં એક મળો. હાલો હાલો, જય મા મોગલ, જય માતાજી, મળીએ. હાલો બધાને રામે રામ કહેજો. આવો તમારા દેહમાં આવો, કેટલી આવું છે?
હમણાં કઈ આવવાનો નથી દિવાળી પછી.
આને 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 આવવાનું છે.
તું આવવાનો છે ને હવે.
તો ચાલો કઈ હવે અમે જઈએ છીએ. બે મિત્રો સામે ઊભા છે ઓલા પણ, એને મળી લઈને પછી અમે નીકળી જઈએ અંકલેશ્વર ને પછી જવાનું છે વડોદરા. વડોદરા મળી જાય પછી હવે હા ઊંઘે આવે છે. હવે ઘડીક હુવા જેવું તો સારું, આ કોઈ હુવા નહીં દે, કેટલી જગ્યાએ ગયા. ચાલો તો ગાઈસ, અમે આ મુહૂર્ત અહીંયા મળી ગયો તો. કોણ છે તું?
મારું નામ મને નહીં ખબર.
ગાંડો છે આ. બધા મળી ગયા છે અમારા ભાઈબંધ. આ મયુરભાઈ છે. તમારું નામ?
હર્ષભાઈ મળી ગયા છે બધા. આ ભાઈ છે પોતે. તમે તો આપણે ધારે જ છીએ સવારના. તો ગાઈઝ, અમે અત્યારે લોકેશન આવ્યા હતા ફોટો શૂટ કરવાના, વિડીયો શૂટ કરવા, પણ કાંઈ મજા ન આવી. હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ અંકલેશ્વર. મળીએ પછી ત્યાં જઈને. શું કરવાનું છે પછી આપણે? શું કરવાનું છે આપણે ત્યાં જઈને?
ગાડી આગળ.
ગાડી હાંકવાની છે. પવન બહુ છે ને વરસાદ આવે છે, વહેલા નીકળી જઈ, નાહી ધોઈ લઈને સુઈ જઈએ. હવે ઊંઘ બહુ આવે છે ને થાકી ગયા છે.
મોગલમાં દર્શન કરવા,
પીપોદરા મોગલમાં દર્શન કરવાના છે. ભાઈ મને યાદ છેડેવું છે, આપણે દર્શન કરીને જવાનું છે, વિડીયો શૂટ કરવાનો છે.
દર્શન કરી વિડીયો બનાવીને પછી જવાનું છે અંકલેશ્વર.
શું કરવાનું છે?
વિડીયો શૂટ કરવાનો છે, પછી અંકલેશ્વર જવાનું છે.
ઓકે ઓકે, તો ચાલો ગાઈઝ અમે જઈએ.
હાલો ટાટા.
તો ગાઈઝ, અમે અત્યારે બેઠા હતા બધા ભાઈ બહેનો અને આપણે ગાડી લીધી છે. સિકોતર સરકાર લીધી ને આપણે ગાડી. આ ભાઈ બેઠા છે મિતુભાઈ અમારે.
હા ભાઈ, અમે લીધી ગાડી લીધી છે. તમારે બધા આટો મારવો હોય તો રાજુલા આવીએ છીએ. રાજુલા તમે આટો મારી લઈ જાઓ.
ઓકે ઓકે, તમારા ભાઈ કાંઈ કેવું છે બે શબ્દ?
તમારા આશીર્વાદ.
તમારા આશીર્વાદ. ત્યાં ગલેનો છે, ઓલી બલેનો લીધી છે.
બલેનો બલેનો છે, બલેનો બલેનો
કઈ લીધી? બલેનો લીધી છે ગાઈઝ. આપણે આ શું નામ થાય, નામ તો નથી ખબર. અહીંથી આપણે ગાડી લીધી છે. અત્યારે બધી ગાડી વેચાઈ ગઈ છે.
લીધી છે.
લીધી છે. તમારા સાથ સરકારને સપોર્ટ રહેતા રહેજો ને.
અને ન્યૂ બ્લોગ જોવાનું ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
ઓલો આમ કરે આમ ઢંગ ઘંટો આમ કરે ઢંગ દેખાણો દબી દેજો ને સપોર્ટ કરતા રહેજો. આપણે અહીંથી જવાનું છે, હવે ક્યાંય નથી જવાનું.
દમણ,
જાઉં ત્યાં તમને બ્લોગમાં લેતા જાઓ.
દમણ જાવું.
હારવાર તમે હારવાર રહેજો સપોર્ટ.
થોડી મારી દેજો સબસ્ક્રાઇબ ની બટન.
હથોડીની ઘંટો દબાવી દેજો ફટ કરતો.
દિલ્હી જવાનું છે કહી દો.
તમે ઘંટો મારશો ને તો તમને અમારા વિડીયો ફટાફટ દેખાય, એટલે ઘંટો મારવાનું ભૂલતા ને.
ઘંટો મારવાનો ભૂલતા નહીં ભાઈ.
હા
સપોર્ટ કરો ને સાથ સરકાર આપો. મોજ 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 આવે.
હા, તમને બી મોજ કરાવી ને અમે બી મોજ કરીએ.
માં ભવાની સુખી રાખે.
તમારે કઈ કેવું છે ભાઈ? અમે 15 Pro Max લીધો છે મારો ભાઈ. આ ભાઈ ફોન લાવો મારો. એ ભાઈ
આ ફોનમાં જોયા છે ભાઈ, એ ફોનમાં કઈક જોયા છે.
એ ઓના ફોલોવર કઈ રીતના વધારે ખબર નહીં પડતી.
ફોલોવર હવે અત્યારે ફોલોવર વધારવા માટે બેઠા છીએ અમે. આ ભાઈને 500K follower કરી
એક જ શાયરીમાં ખાલી ઉકેલી,
મારે 500 કે ખાવાના.
દેવાના છે એક દિવસમાં.
એક જ શાયરી અમે 3 થી 4 વાર પોસ્ટ કરી 1 મિલિયન.
પછી હું આવી બલેનો નહીં, ફોર્ચ્યુનર લઈને રખડી.
મારે ભૈલો પ્રજાપતિ છે એનું કામકાજ વધી ગયું.
તો ગાઈઝ અમે પછી જઈએ.
હે
ભૈલો પ્રજાપતિ કાકા ભત્રીજા ઉપડી ગયો
નાસ્તા પાણી ઠોકીએ પછી અમે જઈએ બારોબાર.
ત્યારે દિલ્હી જવાનું છે અહીંથી ગાડી લઈને.
હરકતનો. હવે દિવસ મહેનત થાય તો એક રીલ બનાવી કાકા ભત્રીજાને, તો કાકા ભત્રીજા સિવાય બીજી બનાવતો નથી.
પછી દિલ્હીનું તો લગભગ ત્યાં કાંઈ બ્લોગ નહીં બને, ત્યાં બહુ ઇમ્પોર્ટન્ટ
કોણ
ભૈલો પ્રજાપતિ કરીને
કામ છે એટલે દિલ્હીમાં કાંઈ બ્લોગ બને એવું છે નહીં, કેમ કે ત્યાં કામ એટલું બધું છે એટલે બ્લોગ તો કાંઈ શૂટ થવાનો છે નહીં, એકલો છું એટલે ત્યાં બધું
ત્યાં પોગીને બધું એ જ કામ કરવાનું છે. એટલે દિલ્હીમાં જઈને અમારે બ્લોગ બનશે નહીં. અરે તમે બ્લોગની ઉપાધિ ના કરતા, તમને અમે દિલ્હીથી નીકળજો એટલે બ્લોગ આપશું, ટેન્શન ના લેતા. વિરલભાઈ હો, ચાર આજુલાનો માવો લાવ્યો છે, વિરલભાઈ માવો છોડી દઉં છું. તમારે ખાવો છે તો આવો અડધો કરવા.
અડધો નહીં તારે ખાવાનો છે. આમાં કેટલા ખાવો તું હું ના ભાઈ?
હું ને ખાતો ભાઈ, હું તમને બનાવી દઉં છું ખાલી.
લે વાહ, છોકરો છોકરો
હું તો બનાવવા વાળો માણસ છું, હું આવું બધું બહુ કરું, મને આવું બધું મજા આવે.
આવું મજા આવે.
હા, બધી મજા આવે આપણને ભાઈ.
હું ખુશ છું આવું બનાવીને.
તમે ખુશ તો જાનો અમે પણ ખુશ.
આ શાયરી બનાવવાનો વિચાર છે આપણો.
તો ભાઈને શાયરી બનાવી છે તો બનાવીને હાલો ને યાર, એવું હાટું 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 નહીં કરવાનું યાર.
જો અમારા ગામમાં વરસાદ આવવા માંડ્યો છે, તમારા ગામમાં વરસાદ?
આ સાઈડ આપણી જ છે પાછી શિકોતર માં કોપી કરેલી છે.
તો ભાઈ કોપી પેસ્ટ ન કરો, કોકને હાલવા જો હાલતું એનું તમે કોપી કરી કરીને છે ને અમારું ડીમ પાડો છો યાર.
હા
અમે એક તો એડવર્ટાઈઝ કરીને તમે એડવર્ટાઈઝમાં સપોર્ટ નથી કરતા, કાંઈક ન્યાય સપોર્ટ કરો તો અમારો હાલે.
હા,
બાકી આમને અમે માવાના તો ઘટે જ છે, તો વધારે ઘટશે. બીજું કાંઈ નહીં, આગળ દિલ્હી જાવ એટલે સુપડા સાપટ ખાવાના છે, બધા જવાના છે.
જો અમારા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
જો ગાઈસ, તો વરસાદ શરૂ થઈ ગયો છે સુરત સિટીમાં. હવે કઈ જવું છે કઈ ખબર નથી, ધોવાઈ જાય ને ભાઈ, કાંઈ વાંધો નહીં.
અમારી પલ્લે તો પલ્લે છે, અમારી ગાડી પલ્લે છે.
જૂનામાંથી લીધી એટલે કાંઈ વાંધો, ધોવાઈ જાય, બીજું હું. તો ગાઈસ વરસાદ આવે છે જોરદાર ને પછી અહીંથી આપણે જવાનું છે નેહરવાળા મેલડીમાં છે, ત્યાં દર્શન કરવાનું છે, વિડીયો શૂટ કરવાનું છે, પછી પીપોદરા જવાનું છે, પીપોદરા આપણે જવાનું છે.
પોલારિસ કયો, ગમે ને પોલારિસ કયો.
તો પછી જઈએ ગાઈસ. તો ચલો બાય બાય, ગુડ બાય ને માતાજીને દર્શન કરવા પછી જાય. વરસાદ ક્યાંક રહી જાય પછી ત્યારના બેઠા છીએ અહીંયા. તો આવજો બધા, જય માતાજી, જય મા મોગલ, જય માતા,
આવજો ભાઈ, tata, bye bye, take care, ધ્યાન રાખજો. જય માતાજી, જય મોગલમાં.
જય મોગલ, જય માતાજી, આવજો. હાલો
પાછા પધારજો.
ફાઇનલી ગાઈસ આપણે દર્શન કરવા આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. લોકેશન કહી દેજો ક્યાં આવ્યું, લોકેશનમાં કહી દેજો ક્યાં લોકેશનમાં આવેલું છે આ મંદિર, કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ આપણે જયભાઈ સોલંકી પાસે પહોંચી ગયા છીએ. કેમ છે જયભાઈ?
બસ મજા મજા ભાઈ.
તમને મળીને ખૂબ જ આનંદ થયો. આપણે તો મળતા જ રહીએ કાયમી, ક્યાં આનંદ તો કાયમી રોજ જ હોય આપણે, એવું નથી કાંઈ.
એ તો મળતા જ હોય ને ભાઈ.
કેમ છે જયભાઈ, બાકી મજામાં?
બસ બાકી ભાઈ મજા મજા.
ટાઈમ કાઢીને આવ્યા છે મોટભાઈ અમને મળવા. હું જાઉં છું અત્યારે
Thank you ભાઈ, એના માટે thank you ભાઈ.
સુરતની હસ્તી.
સુરતની હસ્તી. કેટલા કે 50 કે થવા, 50 કે થવા એવા છે.
50 કે થવા આવ્યા ભાઈ.
થોડાક સમયમાં 150 કે પોગી જાય.
150 નહીં ભાઈ, મિલિયને પોગાડવું છે. જેમ બને એમ શેર કરો, લાઈક કરો ને.
થોડાક જ સમયમાં, એમ તો કહું થોડાક સમયમાં 150, પછી મિલિયને પોગશું.
હા હા,
બસ સપોર્ટ કરતા રહો, મોજ મજા અમે કરાવતા રહીશું. નવો નવો સપોર્ટ કરતા યુટ્યુબમાં સપોર્ટ કરો, નકર આમને મરી જાવ અમે, દવાના ઘટશે, બીજું કાંઈ નહીં. શું કેવું છે, સાચી વાત ને?
અરે 100% સાચી વાત ભાઈ.
એ બાઈક તો ચાલશે ને
મેં કીધું ને સાઈડમાં અત્યારે અમે ઊભા છીએ ને બહુ વરસાદ આવે છે, તો ખબર
બાઈક લઈ લો.
આપણને ના લેતો ભાઈ,
નથી પડતી ક્યાંય જવા નથી દેતો વરસાદ. એટલો વરસાદ છે સુરતમાં.
આપણને ના લેતો.
હવે તો ઓછો થા ભાઈ સુરતમાં, બીજા બધા વરે પણ સુરતમાં ઘડીક ઓછો થઈ જાય. હું 2 દિવસ થઉં ત્યાં સુધીમાં. જો કઈ ફૂલ વરસાદ અત્યારે હવે ધબધબાટી બોલે છે. અડધી કલાક ત્યાં ઊભા છીએ. વરસાદ વરસાદ ને વરસાદ, ખાલી વરસાદ જ આવે છે. ફૂલ મોજ છે. અમે પલળી ગયા છીએ થોડા ઘણા, એટલે ખબર નથી પડતી. જોઈ છે હું થવાનું છે. ભૂખ લાગી છે, નાસ્તો કરવો છે કે
આ કારણ છે, નકર બે ઓલું આવવા મળે, બ્રેકે જવા મળે તમે.
આવો આવો, આ મળી ગયા સુરતના મહાન હસ્તી બ્લોગર, મહાન હસ્તી.
રાજુલાનું ઘરેણું આવી ગયું છે અહીંયા.
સોડા સોડા કરી નાખ્યો ફોન, કાંઈ વાંધો નહીં, વોટરપ્રૂફ આવે આઈફોન આપણે, તમ તારે કાંઈ એવું કાંઈ ટેન્શન ન લેવાની.
રાજુલાની હસ્તી અહીંયા સુરતની અંદર આવી ગયા છે વીરુભાઈ, અને થોડાક દિવસમાં અહીંયા જ રહેવાના છે. ખાલી અત્યારે તો અહીંયા આટો મારવા આવ્યા છે, પણ 2-3 દીમાં અહીંયા વહી આવશે સુરતમાં. એટલે તમને બધાને કન્ટિન્યુ એના બ્લોગ જોવા મળી જશે અને બધા એને સપોર્ટ કરજો ફૂલે ફૂલ. અને તમે ભૂલતા નહીં એના બ્લોગ જોવાનું, નકર તમે રહી જશો પછી મને કહેતા નહીં તમે.
એના સપોર્ટ તો કરશો, સપોર્ટ કરતા રહેતો ગયા આ ભાઈ કહે છે આમને સપોર્ટ કરજો. શું નામ છે એમાં? પૂછું સરવૈયા 143 કે
142 14.
142 142 છે. સપોર્ટ કરજો એમને પણ, મને પણ સપોર્ટ કરો, એમને પણ સપોર્ટ કરો. ચાલો ગાઈસ, અમે ક્યાંક જઈએ હવે, પછી બ્લોગને સમાપ્ત કરીએ. કાલના 3 દિવસ એમને શરૂ શરૂ છે. જોવો હું
બધાએ જોવાનું નથી, પણ મારા પટેલને બધાએ સપોર્ટ કરજો, નકર નહીં સપોર્ટ કરો તો પછી નકામી થઈ જશે તમારી હારે, મારે ફોલોવર હારે, બધા હારે. બોલો, બ્લોગ જોતા રહેજો. ચાલો,
બાય. તો ગાઈસ, હું અહીંયા જ્યારનો આવ્યો ને ત્યારનો નીકળો વરસાદ શરૂ ને શરૂ છે, કાંઈ બને નથી થતો, કાંઈ ખબર નથી પડતી શું થવાનું છે. મને રખડવા દેવાનો છે કે નથી દેવાનો? જો નીકળો શરૂ ને શરૂ જ છે, 24 કલાક વરસે, રખડવા નથી દેતો કાંઈ. શું કેવું છે તમારું?
ધોધમાર વરસાદ સુરતની અંદર અને સુરત તણાવવાની તૈયારીમાં છે. બધા સુરતમાંથી નીકળી દેજો, ખાલી અમારે એકને જ રહેવાનું, અમે ભલે તણાઈ જઈએ.
નીકળા ફૂલ જ વરસે છે. શું કેવું છે મિતુભા તમારું? વરસાદ જાય નહીં ભાઈ, જાહે એવું લાગતું નથી ને અમને કાંઈ રખડવા દે એમ છે ને. વ્હાઈટ ટી શર્ટ પહેર્યું, આ બધું ગંધારું કરે છે, ગંધારું, કાંઈ ખબર નથી પડતી.
કપડા અમારા બગડવાના છે.
તો ચાલો ગાઈસ, બીજું હું, જય મોગલ, જય માતાજી, મળીએ પછી.
લેવાય એવું છે.
હાલો તો ગાઈસ, અમે આવ્યા હતા અત્યારે વિડીયો બનાવવાના. આ મોન્સૂન શરૂ થઈ ગયું છે પાછું ને આ બધા જો અહીંયા છત્રી, આ બધા અહીંયા ઊભા રહી ગયા છે. પલળવાનું કોઈને મન નથી થતું ને આમાં ધોળા ટી શર્ટ પહેરીને આવ્યા ને હવે ધધાઈ છે. વરસાદ બંધ થાય તો સારું. હવે કંઈક વિડીયો બનાવવા નથી દેતા યાર. સુરતમાં સ્પેશિયલ વિડીયો બનાવવાને ફરવાને એવું બધું કામકાજ હતું થોડુંક, એટલે આવ્યો હતો ને. આ બધા જો અમારા હસ્તી અહીંયા ઊભા છે, 500 કેના માલિક જયભાઈ સોલંકી, આમને તમે ઓળખતા જજો.
તારામાં હિંમત હોય ચલ આગોરી,
હા મેરામણ બોલતા,
મેરા મર, તારામાં હિંમત હોય ચલ આગોરી.
હા મેરામણ. હા
વરસાદ આવે બંધ કે.
તો ગાઈઝ, અમે બધા ઘરે જઈએ છીએ અત્યારે. આ જોઈ શકો છો તમે બધા મિત્રો અહીંયા છે. આ તો હોય જ તે અમારે હારે સંપુભાઈ. તો ગાઈઝ, અમે હવે ઘરે જઈ, બ્લોગ ઓલા શું કહેવાય વિડીયો તો શૂટ થઈ ગયા છે. હવે બધા અમે ઘરે જઈને હવે ત્યાંથી જવાનું છે આપણે રાજુલા ને રાજુલા મળીએ પછી. હાલો, જે રાજુલાના હોય કોમેન્ટ કરજો, સુરતના હોય કોમેન્ટ કરી દેજો. જય મોગલ, જય માતા. તો મિત્રો, આપણે બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. બહુ લાંબો બ્લોગ થઈ જાય હતો, તો આપણે સુરતમાં ને સુરતમાં બ્લોગને પૂરો કરીએ છીએ અત્યારે, અને પછી બીજા નવા બ્લોગમાં પાછું બધાનું હાર્દિક સ્વાગત કરીશું. તો અત્યારે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ ને આવતા બીજા બ્લોગમાં પછી પાછા ફરીથી આવો નવો સપોર્ટ કરજો એ જ હું આશા રાખીશ. જય મોગલ ને જય માતાજી.